બોટાદ શહેરમાં ડોક્ટર હાઉસ નીચે આવેલ દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. બોટાદમાં ગઢડા રોડ પર આવેલ ડોક્ટર હાઉસ બિલ્ડિંગમાં નીચે દુકાનો આવેલી છે, તેમાંથી એક દુકાનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. બાઇક પોઇન્ટ ઓટો ગેરેજ નામની દુકાનમાં આગ લાગી હતી. આગના કારણે દુકાનમાં અંદાજિત 8થી 10 બાઇક બળીને ખાખ થઈ હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. આગની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયર ફાઇટર દ્વારા પાણીનો છંટકાવ કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ અકબંધ. આગની ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા એકઠા થયા.
વીડિયો બધા લઉં છું. ફાયર બ્રિગેડનો કોમ્બો આવ્યો છે.
આજે સાહેબ કમાને કો સાહેબ, સાહેબ, હા સાહેબ.